ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ આવશે મીન રાશિમાં, તો તમારી રાશિ પર બે હજાર પચીસમાં કેવો રહેશે હવે શનિ ગોચરનો પ્રભાવ? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું મેષ રાશિ તથા વૃષભ રાશિના જાતકોની. તો ફરી ફરીથી આપ બધાનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, ન્યાયાધીશ શનિ ગ્રહનો ગોચર લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં હોવાના કારણે સૌથી વધારે લાંબા સમય સુધી એક રાશિમાં શનિદેવ ગોચર કરે છે, જેનો પ્રભાવ બધા જ લોકો ઉપર પડે છે. શનિનું મીન રાશિમાં ગોચર કરવાથી મેષ રાશિને પહેલા ચરણની, મીન રાશિને બીજા ચરણની અને કુંભ રાશિને છેલ્લા ચરણની સાડાસાતી પ્રભાવિત કરવાની છે. જ્યાં સુધી શનિની નાની પનોતીની વાત છે તો હવે સિંહ રાશિ અને ધનુ રાશિ પર એ શરૂ થઈ જશે. બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના શનિ મહારાજ અસ્ત અવસ્થામાં આવશે અને જ્યારે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે મીન રાશિમાં પ્રવેશ કરશે તો અસ્ત અવસ્થામાં જ હશે અને ત્યાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે ફરીથી ઉદય અવસ્થામાં આવશે. તો આવો જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે શનિ ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિના શનિદેવ દસમ અને એકાદશ ભાવના સ્વામી થઈ અને તમારા દ્વાદશ એટલે કે બારમા ભાવમાં પ્રવેશ કરશે. શનિ ગોચર બે હજાર પચીસ, જેનાથી તમારી સાડા સાતી શરૂ થઈ જશે. અહીંયાથી શનિની નજર તમારા બીજા ભાવ, છઠ્ઠા ભાવ અને નવમ ભાવ ઉપર રહેશે, જેનાથી લાંબી યાત્રાઓનો યોગ તમારા માટે બનશે. મેષ રાશિના જાતકો વિદેશ યાત્રા અને વિદેશમાં લાંબા સમય સુધી રહેવાની ઈચ્છા તમારી પૂર્ણ થઈ શકે છે. આની સાથે વધારે ખર્ચ થવાના યોગ પણ તમારા માટે બનશે. તમારા ખર્ચ તમારી આવક કરતાં વધારે મોટા હોઈ શકે છે, એટલે તમારે તમારા ખર્ચ ઉપર ધ્યાન દેવાની બહુ જરૂરત પડશે. આ સમય આરોગ્ય સમસ્યાઓનો જન્મ આપી શકે છે. આંખમાં બળવું, આંખમાંથી પાણી નીકળવું, આંખની રોશની ઓછી થવી, પગમાં લાગવું વગેરે સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. જો તમે કોઈ એવો વેપાર કરો છો કે જ્યાં વિદેશમાં તમારા સંપર્ક હોય અથવા તમે કોઈ બહારની કંપનીમાં નોકરી કરતા હો તો એના માધ્યમથી પૈસા પ્રાપ્તિના યોગ તમારા માટે બની રહ્યા છે. આ દરમિયાન તમને તમારી રોગ પ્રતિરોધક આવડતમાં કમી મહેસૂસ થઈ શકે છે અને તમે બીમાર થઈ શકો છો. જુલાઈથી નવેમ્બરની વચ્ચે જ્યારે શનિ મહારાજ વક્રી અવસ્થામાં હશે ત્યારે આ સમસ્યાઓમાં વધારો થઈ શકે છે, એટલે કે તમારે સાવધાન રહેવું પડશે. એના પછીનો સમય તમારા માટે આરામદાયક રહેવાનો છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિના જાતકોની.
વૃષભ રાશિના લોકો માટે શનિદેવ નવમ ભાવ અને દસમ ભાવના સ્વામી હોવાથી યોગકારક ગ્રહ બને છે અને ચાલુ ગોચર શનિદેવ બે હજાર પચીસમાં આ તમારા એકાદશ ભાવમાં હવે પ્રવેશ કરશે. આ ગોચર ઘણી રીતે તમારા માટે ફાયદાકારક રહેશે. વરિષ્ઠ અધિકારીઓ સાથે તમારા સંબંધો અનુકૂળ બનશે. ત્યાં વિરાજમાન થયેલા શનિદેવની દ્રષ્ટિ તમારી રાશિ ઉપર, તમારી પંચમ ભાવ ઉપર અને તમારા અષ્ટમ એટલે કે આઠમા ભાવ ઉપર રહેશે, જેનાથી તમારી સમસ્યાઓને એ દૂર કરશે, તમને બધી જ જગ્યાએ વિજય બનાવશે. અગિયારમા ભાવમાં શનિનું ગોચર બહુ વધારે અનુકૂળ કહેવામાં આવે છે, પરંતુ આ દરમિયાન શિક્ષામાં થોડી કાળજી રાખવી પડશે. તમને બાળકને લઈ અને થોડી ચિંતાઓ થઈ શકે છે, પરંતુ એના પછીનો સમય સારો રહેશે. તમારી ઈચ્છાઓ પૂરી થશે. વરિષ્ઠ અધિકારીઓનું સાનિધ્ય નોકરીમાં ઉન્નતિના યોગ બનાવશે. વેપારમાં પણ ઉચ્ચ સફળતા મળી શકે છે. લાંબી યાત્રાઓથી તમારા કામ બનશે. તમે પોતે એક અનુશાસિત જીવન જીવવાનું પસંદ કરશો. જે કામ પૈસાના કારણે અટકેલા હતા તે હવે તમને પાકું થશે, જે તમારી પૈસાની કમીને પૂરી કરશે અને આનાથી રોકાયેલા કામ પણ બનતા જણાશે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિદેવનું ગોચર બે હજાર પચીસના બાકીના દિવસોમાં તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરશે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય કોમેન્ટ કરી અને અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.